અંકલેશ્વર રેલવે સ્ટેશન પાસે આવેલ બાબા સાહેબની પ્રતિમા પાસે મોટી સંખ્યામાં શ્રદ્ધાંજલિ અર્પણ કરાઈ હતી. લઘુમતી સમાજના આગેવાન નફીશા ખાન પઠાણ પોતે પદયાત્રા કરી આ રથ લઈને નીકળ્યા હતા. ડોક્ટર બાબા સાહેબ આંબેડકર અને બિરસા મુંડાની પ્રતિમાઓ સાથે સંવિધાનના રક્ષણ અને સમાજના ન્યાય અર્થે આ યાત્રા શરૂ કરવામાં આવી છે. આ અંદાજે ચારસો એંસી કિલોમીટરની યાત્રા સંવિધાન બચાવો, જળ, જંગલ, જમીન બચાવોના ઉદ્દેશ્ય સાથે યોજાઈ રહી છે. પદયાત્રાના મુખ્ય મુદ્દાઓમાં અનુસૂચિત જાતિ અને અનુસૂચિત જનજાતિ એસટી એસસી સમાજના પડતર પ્રશ્નો, ભૌગોલિક અધિકાર અને સામાજિક ન્યાયની માંગનો સમાવેશ થાય છે. આ પદયાત્રા દ્વારા નાગરિકોને સંવિધાન પ્રત્યે જાગૃત કરવાનો અને મૂળભૂત અધિકારો માટે એકતા તથા સંઘર્ષનો સંદેશો આપવાનો પ્રયત્ન કરવામાં આવ્યો હતો.
હું નફીસ ખાન પઠાણ અંકલેશ્વરથી મહુ જવા માટે નીકળ્યો છું રેલવે સ્ટેશન પરથી. ને અમારો ઉદ્દેશ છે બાબા સાહેબનો સંવિધાન બચાવવાની ગણતરીમાં છે. ને અમારે જળ, જંગલ, જમીન, જે અમારે મુસલમાન, આદિવાસી ને મેજોરિટી ને પછી એસસી, એસટી, ઓબીસી સમાજની તમામ અત્યાચાર થાય છે, તેના માટે અમે આ સંવિધાન બચાવ પદયાત્રા નીકળ્યા છે. એ અમારે કોઈ જાતે જાત વિરોધી એવું કશું નહીં આવતું, અમે બધાને લેન ચાલવાના છે, બરાબર. અમારી ગણતરી બાબા સાહેબ આંબેડકરના સંવિધાનના સપનાને પહોંચાડવાની ગણતરી અમારી છે.
અંકલેશ્વરથી આ યાત્રા શરૂ થશે, ક્યાં પૂર્ણ થવાની છે?
એ અત્યારે મહુ પૂર્ણ થશે. મહુ મહુથી પછી આગળની વિચારધારા કરશું.
મહુ કઈ જગ્યાએ?
મહુ આપણા મધ્યપ્રદેશમાં છે.
કુલ કેટલા કિલોમીટરની યાત્રા છે આ?
ચારસો એકોતેર કિલોમીટર છે.
અને કોઈ મંજૂરી લેવામાં આવી છે કઈ?
મંજૂરી અમે લખીને આપેલી છે, અત્યારે મંજૂરી અમારી પાસે આવી નથી.